હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે સાંજના સાડા સાત. અને પ્રશીલભાઈ, વાહ, આ આડી ક્યાં ગયા હતા તમે બધાય? કેમ રમ કેનો દા કોણ દાદી છે તારા ઉપર? શિવ. શિવ કેમ દાદી છે? હે, વાહ, પ્રશીલ એટલે પ્રશીલ હો. બાકી એ પડી ગયો.
એમ નહીં.
તો હું માં હું
જો મમ્મી, મારો સપોર્ટ હતો.
ઠપ્પો થયો તો. હા,
એમ પછી
બોલ.
એને દાદી દો. પછી પછી છે ને, પછી દાદી દો ને પછી મારા ઉપર.
હા હા, ઓકે. ક્યાં આવ્યા?
મામાના ઘરે આવ્યો હે ઓલો દાદી.
મામાના ઘરે. ક્યાં મામા ગયો? મારા મારા મોટો થઈ ગયો કે હું મોટો છો?
હાઈટ હાઈટ હતી તે. હાઈટ નો મોટા ઉંમરમાં નથી.
ઓહો, તું મારો શું થાવ? હું થાય?
ભત્રીજો.
ભત્રીજો થાય તો મારાથી મોટો થઈ ગયો. મૂક લે. પોણા નવ વાગી ગયા છે અને તમે બધા શું કરો છો? ટીવીમાં શું જોવ છો? આપણી ચેનલ જો હોળીનો વિડીયો જોઈ છે બધાય. શિવ લખે છે. પ્રશીલ કાં? શિવ, પ્રશીલ, શું લખ્યું તું તે? હે?
કેની જેટલી ઓલી થઈ ગઈ હવે. જતીન, પ્રશીલ, તારે હવે હવે નાઈ જાવું કે શું કરવું?
સવા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આ અમારી સીટુ, બિટ્ટુ ને કિટ્ટુ, બિટ્ટુ ને કિટ્ટુ છે. સીટુ ને કિટ્ટુ, બિટ્ટુ, મિયાઉ, કિટ્ટુ, કીટુ, કીટુ, મ્યાઉ, કીટુ. તું કીટુ છો? કીટુ છો? મ્યાઉ. તું બીટુ, મ્યાઉ, માઉ, બીટુ, કીટુ, બીટુ, કીટુ, કીટુ, બીટુ, કીટુ, બીટુ.
કીટુ છે કે બીટુ? બીટુ માવ માવ. અત્યારે એક જેવો ટાઈમ થઈ ગયો છે અને આ છોકરા બધા, તમે બધા શું કરો છો?
હેલો રમી.
કેમ રમો છો?
જા જો, હાથ પગમાં લઈ ગયો.
હે શિવ, તું? એક ને વીસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજ રાંધવું નથી પડ્યું, તૈયાર ઉપર વિડીયો બનાવે છે. તો આજે જમવામાં શું છે? કોબી મરચાંનો બટેકાનો સંભારો, પછી ભાત છે, દાળ, ગુવારનું શાક અને બાજરાના રોટલા, અને બીજું છે છાશ ને એવું બધું. આમાં ગુંદી છે. તો જેને જમવું હોય ને એ ફટાફટથી આવી જાજો. ગટ્ટુ પાછો દે દે. હવે ચાર વાગે હવે અમે ઘરે જાય.
માં નથી જતી તું. અરે ના જાઓ.
પ્યારા જાય ને આમ કા આડી? હવે અમે ઘરે વૈયા જાય. હે,
ના જાવ ને, રોકાઈ જાવ.
કેમ
મજા આવે.
કેમ મજા આવે? શું કરવું હોય તમારે? હે
આ બધા હું બસમાં
હે હજુ આપણે રોકાવું જાવું બધાયને?
રોકાઉં. અલે
જો હાલ ને
હવે નહીં.
બસમાં મજા આવે? કોઈ દી બેઠો? હે, નથી બેહવું? હે, બેહવું કોઈ દી બસમાં? બેહવું હવે કોઈ બસમાં? હવે બેહવું પાછી ફેરે? હે તું તારે કેમ? હે, કેમ નથી બેહવું? હે, શું વાંધો આવે બે બસમાં? હે, હું વાંધો શું આવે? મજા આવે તને? હજુ તને તને શું વાંધો આવે તો કે? હમ આજે વરસાદ આવશે હજુ આપણે? હા, આવશે કે નહીં? કેટલી થઈ? પાંચ ને પાંટડી થઈ ગઈ પાંચ ને. આપણું ઘર કઈ આવશે? હા, મોલ પર પહોંચી ગયા કા? ટ્રેન આવે તો કેવી મજા આવી જાય હજુ? ના આવે? હા, હું તો તને
પપ્પા, અંદર અંદર હોરન હોરન કરજો.
હવે એક એક રાણ નાખ દે.
અંદર હવે.
એટલે જો સાત ને દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને બાપાના ઘરેથી અમારા ઘરે આવી ગયા છીએ અને આજના વિડીયો અહીંયા જ પૂરો કરી છે. તો કેવો લાગે આજના વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.